ભોરિયું ગામ, ભોરિયું ભોરિયા ગામની અંદર પધારેલા તમામ ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, બાળકો, બાર ગામથી પધારેલા તમામ ભાઈઓ બહેનો, બધાને આ દેશી પાઘડીના વેજાના જય મુરલીધર.
જય મુરલીધર.
આ આખું ગુજરાત કે વેજો ઘટ્યો, હું ઘટ્યો છું. અમે હે શિબલી હમણાં ગઈ હાઈટમ કરવા અગાઉ, અને એને કીધું છે કે ત્યાં ભોરિયા જાય એટલે બહેનોને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે.
બરોબર.
એને કહી દઉં પછી આપણે પાપના છૂટી જાય ને પાપમાંથી. હું જ્યાં પ્રોગ્રામમાં જાઉં ને એટલે મારા કાનમાં છે ને બે ચાર જણા તો કહી જ જાય કે ઓલા હપ્તા હપ્તા વાળો એકાદો ડાયલોગ બોલી, એ બધાને બહુ ગમે. એ કે આ માઇકમાં શોટ આવે. હા, આમાં તમે તમારી નથી આવતી. એકવાર એક પ્રોગ્રામમાં ગયો ને દાંત અડી ગયા ને ભાઈ સણે રાતે બોલી, આ તો સાવું હારા. એટલે અમે છે ને કૃષ્ણ ભગવાન એટલે કૃષ્ણ ભગવાન. મને આવીને એમ થયું કે આ સાક્ષાત પરમાત્મા મારા બાપ ત્યાર છે, તમારા પોશાકને નમન. અને આજે કીર્તન બોલે ને હજારો વર્ષ જૂના છે, હજારો વર્ષ. આપણે એમ થાય કે આજકાલના બનાવેલા ના, સુરદાસજીના લખેલા. અને આ કાનગોપીને ખૂબ ખૂબ ધન્યવાદ. બધા તાળીઓના ગળા ગળાથી વધાવો. હજી તો બાકી છે, હજી તો ફાઉન્ડેશન બંધાણું, ધડેરાટી બોલાવી દે એવા તબલચી ને બેંજા માસ્તર ને જીલે વાતું પૂરીઓ, આમ આમ મજા આવી જાય. વાં બેઠા બેઠા મને ગરમી સડી ગઈ, હું ઉયો જાઉં જરા. એટલે અમે દેશી પાઘડીમાં ત્રણ ચાર વર્ષથી આ હું જન્મ લાવી, મને તો કંઈ ખબર નહોતી. આ અમારે યાર્ડ સામે દુકાન છે જયેશભાઈ ભીમભાઈ, એના ભેગો હું આવ્યો, અને કિશોરભાઈ સોલંકી એના ભેગો હું શીખતો વેલ્ડિંગ, પણ ટાંકા મારતો. હવે એમાં અમારા ગામનો સ્ટુડિયો વાળો છે, આ ગીત બધા બનાવતા, નાના હતા ને ભેળા રમતા ને એવા ગીત ઘણા બધા બનાવ્યા. તો એ કે એક Comedy ચેનલ આપણે બનાવવી. તો મને કે રાજુભાઈ આવી, તો હું કહું ભાઈ હું શું કરી? તો કે તમારે આંગળી સૈણો પહેરી લેવાનો. હું કહું સારું, થોડાક વિડીયા બનાવીને કે જો હાલે તો આગળ વધ્યું. હવે આંગળી સૈણો અમારા ગામમાં ત્રણ ચાર ભાપા પહેરે, બાકી હવે લુપ્ત થવા માંડ્યો જૂનું પહેરવા. જો આમાં પાટલા બુસ્કોટ ને ટી શર્ટું કેવા પહેર્યા જરા મરા, કોઈને એક કલર નંબરે રાતો પીરો લીલો ધોરો, મને અમુક કલરના નામે ના આવડે, બર્ગર. એટલે એક બાપા પાસે ગયો હું, મેં કીધું આંગળી સૈણો ગયો ને અમારે હું ફોટા પાડવા, તક તો પાછા મને કહી દીધા. હું કહું પાછા બે ત્રણ દીમાં દઈ દઈ. તક તો વાંધો નહીં, અઠવાડિયું રાખો તો વાંધો નહીં, અઠવાડિયા પછી મારે નાવું હોય કે. હવે એ આંગળી સૈણો પહેરીને અમે વિડીયા બનાવ્યો, હું વાયરલ ના થાય?
પછી અમે મહાણમાં ગયા, આપણે ભાણવે વિડીયા ઉતારવા ત્યાં ગયા એટલે એક આખો એપિસોડ બનાવ્યો, ફટાક્યો તો ફૂટશે જ એ નામનો. એમાંથી કોઈકે ગટકો કાપી લીધો હપ્તે હપ્તે વાળો. અમે જ્યાં ઓલું મળું ત્યાં રાખે ને ટેકો દે ને એ ઓટલા માથે ઊન જીવો બે બેઠા હતા. એટલે લાખ રૂપિયા ઉછીના લીધા હતા અમે એક ગભાભાઈ પાસેથી. તો જીવો કે એનો ફોન આવ્યો, લાખ રૂપિયા ઉછીના લીધા અમારા વેજાના બાપાને દિયાળો. મારા બાપા તો જોકે જીવે, વેજાના બાપા. પછી એને કે હું કહું તો શું કીધું તી એને? તો કે મેં એને એમ કીધું કે લાખ રૂપિયા ભૂલી જાજે ને. તો ગભે કીધું કે ભાઈ લાખ રૂપિયા આવડી મોટી રકમ અમારે કેવી રીતે ભૂલવી? તો કે તો દસ દસ હજારના હપ્તા કરીને ભૂલી જાજે. પછી મેં કીધું કે દસ દસ હજારના હપ્તા કરીને જો તારા ભૂલવાની તેવડ ના હોય ને તો પાંચ પાંચ હજાર કરીને કપાત મારી દેજે. એવા ઘણા બધા એપિસોડ અમે બનાવ્યા, Comedy સાથે સમજણના એવા વિડીયા બનાવ્યા. કોઈ દારૂના એપિસોડ છે. હવે દારૂનું એક્શન કરતા મને ના આવડે, પછી આપણે કોઈ બીધર નંબરે ને. હવે ભાઈ સ્ટુડિયોવાળા પ્રોડ્યુસરને અમને કહે કે ભાઈ દારૂનું એક્શન, હું કહું એ મને ના આવડે. પછી ફિલ્મના થોડાક ટુકડા દેખાડ્યા મને, પછી એ એપિસોડ બનાવ્યા. પણ એવું વેજો છે ને હોશિયારનો દીકરો હોય. હા, અમે એવી બધી Comedy તૈયાર કરી કે વેજાનો બાપો દારૂડિયો હોય અને ઝીણકા ઝીણકા એના છોકરા હોય, લખો, જીવો અને વેજો. ઓલો પી પીને ખતમ થઈ ગયો હોય. એટલે આ એપિસોડ જોવે ને માણસને એ જાણવા મળે કે અમુક વસ્તુ બહુ ખરાબ છે, મૂંઘી વસ્તુ છે, એ કરાય નહીં. એટલે એના માથે આખી અમે દેશી પાઘડી, દેશી પહેરવે, દેશી ભાષા. અને આ bhoriya ગામમાં આવીને આજે ખોડિયાર માતાનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, તો એક મને દુવો યાદ આવે, લલકારું આવડે. કઈ રમતા ભમતા તારા છોરડા અને માગો કઈ કઈ આગળ નીકળી જાય, એ તો તો એને બાવલું પકડી પાછા વળજે. અરે રે મારી મામળિયાને ખોડિયા, પણ રમતા ભમતા તારા છોરડા અરે રે કઈ કઈ આગળ નીકળી જાય. રમતા ભમતા એટલે આપણે બધા ધંધા કરતા હોય, કોઈ વેલ્ડિંગ કામ કરતું હોય, કોઈ અમારે છે ને ભાઈ અહીંયા બહુ મોટા કોઈ ઉદ્યોગ નથી, જમીન માથે બધી રાત ધંગ હાલે, કોઈ દુકાનો છે. તો આમાં કોઈ કોઈને ખરાબ સંગત થઈ જાય, કોઈ દારૂ જુગાર આ તે, તો એ આગળ નીકળી ગયા કહેવાય ધંધો કરતા કરતા. એટલે માને વિનંતી કરે આ કવિયું કે માં જો રમતા ભમતા તારા છોરોલા કંઈક આગળ નીકળી જાય ને તો એને બાવડું પકડીને પાછા વાળી દે. એટલે આ બધા મંદિરો અને આ અહીંયા આવીને મને તો બહુ આનંદ આવ્યો. જાજુ તો પછી હું આમાં બોલી ના શકું. એ એક ઓલું લલકારું મારો સખો વયો ગયો. હું કેમ જાવું કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી જલ ભરતા પાણી ભરતા મારે છે કાન કાકરી.
કેમ જાવું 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 કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી જલ ભરતા પાણી ભરતા કાનુડો મારે કાકરી.
કેમ જઈએ કેમ જઈએ પનઘટ પાણી ભરવા સાહેલી જલ ભરતા પાણી ભરતા મારે છે કાન કાકરી.
હે જલ ભરતા કાનુડો મારે કાકરી.
આંબલાની ડાળે સરોવરિયાની પારે, આંબલાની ડાળે સરોવરિયાની પારે, એ ઓલી કોયલ બોલે ને મારું મનડું હરખાય જલ ભરતા પાણી ભરતા મારે છે કાન કાકરી.
હે જલ ભરતા કાનુડો મારે કાકરી. હે પાણી ભરતા હે જલ ભરતા કાનુડો મારે કાકરી. રે પાણી ભરતા જલ ભરતા ચોગાડો મારે કાકરી.
કેમ જાવું કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી જલ ભરતા પાણી ભરતા મારે છે કાન
એ જલ ભરતા મારે છે કાનો કાતરી.
બોલ ખોડિયાર માત જય.
માતની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. મારા જેવા નાના કલાકારને અહીંયા બોલાવ્યો, એટલું માન સન્માન આપ્યું.
વાહ vejabhai વાહ.
ખૂબ ખૂબ bhoriya ગામનો ભોળોનાથ ભલું કરે અને મા ખોડિયાર માની હંમેશાને માટે આ ગામની ઉપર કૃપા રહે એવા ખોડિયાર મા પાસે નમન. જય મુરલીધર.